ભરૂચના શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ ભાગ લીધો હતો ભરૂચ જિલ્લાના ધોડીકુ ખાતે આવેલ ભૃગુઋષિ બારવાટિકામાં શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ટ્રસ્ટના સ્થાપક શંકર માછી જગદીશ માછી સહિત ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પ્રકાશ મોડીએ ટ્રસ્ટના સેવાકીય કાર્યની સરાહના કરતા જણાવ્યું કે શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સતત વિવિધ સંજોગોમાં જેમ કે ગણેશ વિસર્જન સર્જન કોરોના કાળ જેવી પરિસ્થિતિઓમાં સમાજની સેવા કરે છે જે અન્ય ટ્રસ્ટ માટે પ્રેરણારૂપ છે આજ રોજ ભરૂચમાં ધોળી કોઈ મુકાવે જે ગુરુગુરુસી બાળ વાટિકા નામે જે બાગ આવેલો છે એ બાગમાં અહી શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તેના ટીમના અગ્રણી શંકરભાઈ માછી એટલે કે સિજલભાઈ માછી તેમજ એમની સાથેની આખી ટીમ અહીં બાળકો માટે નોટબુક ચોપરાનું જે વિતરણ કરવાનું કાર્ય કરેલું છે અને એમાં મને આમંત્રણ આપવામાં આવ્યું અને મારા હસ્તે આ બાળકોને પુસ્તકો નોટબુક આપવામાં આવ્યા એ બદલ આ સંસ્થાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું શ્રી શંકર અને એમની સમગ્ર ટીમ અનેક પ્રકારના સામાજિક અને ધાર્મિક કાર્યો તેમજ સેવાના કાર્યો કરે છે અને વર્ષોથી આવા સેવાના કાર્યમાં જોડાયેલા છે એ બ્લડ ડોનેશન કેમ્પ હોય નર્મદા નદીમાં દશામારી મૂર્તિનું વિસર્જન હોય ગણેશજીની મૂર્તિનું વિસર્જન હોય તેમજ બીજા અનેક જ્યારે પણ કોરોનાનો સમય હતો એવા સેવાના કાર્યો રેલ આવી હોય તો એવા સમયે પણ સેવાના કાર્યો એવા ઉત્તમ પ્રકારના સેવાના કાર્યો કરી રહ્યા છે અને એવા એમના સેવાના કાર્યને હું બિરદાવું છું અને સમાજના અન્ય લોકો પણ અહીંના એમની આવી સેવાના કાર્યમાં જોડાઈ અને સાથ સહકાર આપે છે આ તમામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા સેવાના કાર્યો ભાઈ શ્રી શંકર એની સમગ્ર ટીમ સતત અને અવિરત કરતા રહે એવી હું અપેક્ષા રાખું છું વસ્તુ ભારત માટે